નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અમે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનના આયોજન કરતા છીએ. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશન એક અનોખું એક્ઝિબિશન છે, જે છેલ્લા ઓગણીસ વર્ષથી રાજકોટ શહેરમાં થાય છે. પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનો ઉદ્દેશ એવો છે કે જે ભારતની શ્રેષ્ઠ બોર્ડિંગ સ્કૂલ્સ હોય, કારણ કે બટ ઓબ્વિયસલી લોકલ સ્કૂલ્સની માહિતી લગભગ બધા વાલીઓ પાસે હોય છે અને ઇઝીલી મળી પણ શકતી હોય છે, પણ બોર્ડિંગ સ્કૂલ્સ જે ભારતની શ્રેષ્ઠ બોર્ડિંગ સ્કૂલ્સ છે એમની માહિતી નથી હોતી. તો અમે ભારતમાંથી સર્વશ્રેષ્ઠ પચીસથી વધારે બોર્ડિંગ સ્કૂલ્સને રાજકોટ લઈને આવ્યા છીએ, જે દર વર્ષે, આ ઓગણીસમું વર્ષ છે, દર વર્ષે આ એક્ઝિબિશન થતું હોય છે. અને આ એક જ જગ્યાએ પચીસથી વધારે સ્કૂલ્સના પ્રિન્સિપલ, સ્કૂલની એડમિશન ટીમ પોતે અહીંયા હાજર છે. એટલે જે વાલીઓ એમના બાળકો માટે એક સારી બોર્ડિંગ સ્કૂલ શોધી રહ્યા હોય, સારી રેસિડેન્શિયલ સ્કૂલ શોધી રહ્યા હોય, એમના માટે એક ઉત્તમ તક છે કે સત્તર અને અઢાર ડિસેમ્બરના રોજ સયાજી હોટલ ખાતે પ્રીમિયર સ્કૂલ્સ એક્ઝિબિશનનું આયોજન થઈ રહ્યું છે. સવારે અગિયારથી સાતનો સમય છે અને આની એન્ટ્રીનો કોઈ ચાર્જિસ નથી હોતો. તો હું આપની ચેનલના માધ્યમથી રાજકોટ અને આસપાસના વાલીઓને વિનંતી કરીશ કે એક્ઝિબિશનનો લાભ લે. પચીસથી વધારે સ્કૂલ્સ આખા ભારતમાંથી આવેલી છે. દહેરાદૂન, મસૂરી, બેંગ્લોર, ઉદયપુર, રાજસ્થાન, અલવર, ચેન્નાઈ, પુણે, દરેક જગ્યાએથી, એટલે લગભગ લગભગ આખા ભારતમાંથી સ્કૂલ્સ આવેલી છે. આપ ઘણી બધી સ્કૂલ્સ એવી જોઈ શકો છો કે જે ઓનલી ગર્લ્સ સ્કૂલ્સ છે, રાઈટ? ત્રીસ વર્ષ, પચાસ વર્ષ, સિત્તેર વર્ષ જૂની પણ સ્કૂલ્સ છે અને રેપ્યુટેડ સ્કૂલ્સ છે. તો એમની ઇન્ફોર્મેશન એમના પ્રિન્સિપલના પાસેથી મળે તો એનાથી ઉત્તમ શું હોઈ શકે? તો વાલીઓ માટે આ ઉત્તમ તક છે કે જે ચૂકે નહીં. એ આપની ચેનલના માધ્યમથી હું જાણ કરીશ.